દારૂનો ધંધો થાય છે ને કોઈ સમજણ પડતી નહીં હારું. પેલા બાજુવાળા ગામમાં ગયો તો તે મસાલો તો મસાલો પણ હારું છે, દારૂની થેલી એ જોવા મળતી નહીં. મારો હું છું ગામનો મુખી, તે હારું સુધારવું તો પડશે મારે ગામમાં. થોડો સુધારો તો કરવો પડે. આ દારૂ આણા દારૂ પીતા પીતા થઈ ગયા છે. મારું કોક કરવું તો પડશે મારે. મારી હારી આબરૂ જાય છે ગામમાં.
એ ગાડી હવે અડ્ડા બના અડ્ડા જવાની અને ઈકન દારૂ પીવાની. અદાના એકન જઈને દારૂ હજી પીવાનું છે મારે.
કારુજી કે શું કરે છે? અને હમણાં હાલ પેલો હમણાં કુશાલ હમણાં હાલ આવી જશે કે તો. કારું ભાઈ ગારવામાં બાણ બાણ કેટલા ફાડે છે કે. લે કારો, લે ફાડ્યો છે.
હા, જો એ ફાળી ઝઘડા થાવ તારમાં તો હજી ઘસ્યો થાય.
અરે નશો તો તને આલું છું, ના નહીં બરાબર. પણ તું ઉતાર કર, હમણાં પેલો કુશાલ હમણાં હાલ આવશે, હમણાં હાલ પાડશે પેલો કુશાલ.
આ તો મશીન નહીં તે એટલે ફાડી જાય.
હાલ હાથી જાય, તને હાલ દઉં છું, તું ખટકો રાખ, તું લઈને આય હેડ તું ફટાફટ.
પેલી લેતું જાઓ.
હા, હું લેતો, તું બીજું લેતા આય.
હા.
હવે પેલો કુશાલ આવશે, રાડ પાડશે પાછો હાલ.
બરાબર. જલ્દી ખોરો, તે બપોર પડ્યું છે અને પછી ઘેર હેડ દે.
એવું?
હા.
જગુબા, આ બધા કી છે પેક માર્યો હોય હે તો કે ફટફટ કોમ થાય.
હા, બોલો ને. હા. એવું કોઈ ના હોય, પેક માર્યો હોય તો પેક મરાતો હોય યાર.
ચમ?
અને એવું ના કરાય, પેક બેક મરાતો હોય.
તમે કદાચ પીધેલું?
હું તો કદી મોઢાઈ નહીં અડાડ્યું.
એવું?
હા.
ઓહો,
આપણે તો ભગત માણસ જ છીએ.
એવું છે એમ?
હા, આપણે તો કદી નહીં પીતા.
ના ના, આ તો કદાચ શોખ ઓઠાવાળી પી લીધું હોય પંજી પેટા.
ના ના, ઉનાળામાં પેલો નહીં પેલું ઠંડુ આવતું હોય સોડા, એમ હું તો કદી પીતો નહીં.
એવું?
હા.
ઓહો,
આમ પીતા ના યાર, આ કીધું એ કીધું મન.
હું તો શું પીવા, આ તો ખાલી મજાક કરી.
નકર આપણી ભાઈબંધી નહીં રે પછી આપણે પછી નહીં પાહન રાખીએ તમારે.
ના ના, હું તો ખાલી મજાક કરું છું. લે આટલું ખોરીને તાના અમે હેડ દે તાને.
હા, તમે જો અને હું પેલી.
મારે થોડું કોમ છે તે હું એ જઉં તાન.
હા. હા, તમે જો ને મારે પેલું સાર વાઢીને પડી છે કે તે હું લેતા આવું પછી ઉપાડી.
ઓહો,
થોડી વાઢવાની છે ને થોડી વાઢી છે.
હા, તો હેડો તાન, હું આ પાવડો ઘેર મેલું કા?
હવે પાવડો માં ઘેર મેલજો.
હું તાને જઉં છું, મારે થોડું કોમ છે તે તાન.
હા, તમે જો ને મારે સાર વાઢવાની છે તે હું વાઢીને આવું છું તાર.
હો, એ હા.
મારો ભાઈબંધ હારું કદી આવી વાત કરે ના ને આજે સમ એવું આને કીધું છે હારું જગુબા દારૂ પીવાની વાત મને કરી, થાક ઉતરી જાય. હારું કોઈક દાળમાં કાળું લાગે. પણ હારું મારો ભાઈબંધ તો આવું કદી પીવાય ના, પણ હજી વિશ્વાસ છે મન તો મારા ભાઈબંધ ઉપર.
અલ્યા કુશાલ, તું
તારા બીજું કોઈ દેખાય છે?
દારૂ પીધો છે?
પીવું જ કે તમે ચો પૈસા મને આલો છો? હું મારા પૈસે પીધો છે.
શોથી લાવે તે?
હું તો પીવું જ છું. આજ તો શું પીવું છું, દિલ્હીથી પીવું જ છું કે. અને એક જ જગ્યાએથી પીવાનો ખાલી ગમો.
શોથી?
આ અદો અડ્ડા વાળો રહ્યો ને, એના એથી જ પીવાનું.
હા, પેલો હતો.
હા, એ રહ્યો જ અદો. એના એકણ જ પીવાનો, સાપડા બેહીને શાંતિથી જ પીવાનો.
પણ અમારા ગામમાં તો પતિ બંધ છે યાર.
તો પ્રતિબંધ હોય પણ આ કુશાલ કિંગ જાય કેમ પ્રતિબંધ ના હોય?
પણ જવું તો પડશે હારું મારે.
અરે કુશાલ કિંગ મુખી, મને હજી ઓળખતા નહીં તમે.
પણ હું ગામનો મુખી છું.
અરે ગોમનો મુખ્ય હોય તો તવા દુખી, હજી કુશાલને તમે ઓળખતા નહીં. જો તમે તમારું કામ કરો, હું મારું કામ કરું. જો હેડો તારે
મારે હારું અદાન પાણ જવું તો પડશે. ચાંદનો દારૂ ચાલુ કરે છે ને.
પીવામાં થોડી કંપનીનો તો સારું છે. એકલો પીવું તો મજા ઓછી આવે, પણ કોઈક કંપની કોઈક ભાઈબંધ પણ સારો ખોળવો પડે. તો ના હોય તો જવું હવે ગોમમાં. હવે જવું છે ગોમમાં. કંપની તો કરવી પડશે, કોઈ કાલે ભાઈબંધી કરવી પડશે. એકલો પી પીને કંટાળી ગયો.
હા, જો લ્યા,
હા, એ બોલો મુખી.
શું કરતો તો મોય?
કોઈ ને આ બેઠા હતા, કોણ સરાવતો હતો?
તું તો ગોમ બગાડ્યું છે અમારું.
ચા હું થયો?
તારે દારૂના કોક ધંધા કરો છો તમે?
અરે ના ના મુખી ભાઈ, તમારી જોડે દારૂ ચાલુ કર્યો હતો યાર.
ના,
ના ના ખરેખર ભાઈ.
આ ઢેકલું મૂકી છે ને?
અલ્યા મુખી, તમે કહેતા પણ અમે પેલો ગાયનું ખોણ મેલ્યું છે યાર.
હા,
લે અદાબા, પેલો ભરાઈ ગયો.
વાહ હો, તું શાંતિ રહે ને, પેલા મુખી આયા છે હમણાં, બેને જન્મ ગલાય તું.
એવું છે?
ઓહો, તું શાંતિ રહે.
ખૂબ ગુજપુજ વાતો કરતા હતા બે જણા.
અલ્યા કોઈને તો પેલો ખોણ ઉભરો આવ્યો તો કે એના માટે આવ્યો તો.
એવું છે એમ?
ઓહો, એક કારું બોમ્બ પાડ્યો કે ઉભરો આવ્યો.
હા હા, હવે એવું કરતા ના પાછા.
ના ના, અમે એવું નહીં કરતા યાર, ભગત છીએ.
સારું, આમ કદી કરતા ના પાછા આવું.
હો, ના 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 કરીએ.
હા હા.
હા, મૂકી જતા રહ્યા છે હવે. હારું પેલું કુશાલ એકલો એક ગ્રાહક આવે છે, એવા બે ત્રણ ગ્રાહક આવી જાય ને તો મારો ધંધો જબરો હેડ હો. હારું ગારું છું વધારે ને ગ્રાહક એક જ છે. આ પોલીસ પોલીસ આવીને હપ્તા એ પોકી વર, પણ આ ગ્રાહક એક છે. હવે કોઈક કરવું તો પડશે મારે, એમને નહીં ચાલે. હારું ગારું ને હવે કોઈક.
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની બટા. ક્યાંથી આયા તમે?
અમે તો હેતરમાં નહીં આયા.
હા.
હમ. એટલે કુશલ, તું જાણ પીવે દારૂ?
હું તો ભાઈ 2-3 વર્ષથી ચાલુ કરે છે.
એવું?
હવ.
તો દારૂ હું મારા કોઈ મારા
દારૂમાં એવું મળે ને બટા, હું કેવું વાત જુદી છે દારૂની.
આમ કેવી રીતે જુદી?
દારૂ વસ્તુ એવી છે ને,
હમ.
ગમે તેટલા થાક્યા હોય, હોજે હોજા દુખતા હોય, બધું મટી જાય.
અરે કુશલ, પણ એક વાત કહું યાર, એમ નહીં, તું હોભળ તો ખરા.
બોલો.
દારૂ પીએ તો દેવું બેવું બધું પટી જાય આમ?
હા, કશું જ ના રહે દારૂ પીવાથી. જો ટેન્શન ના રહે, ગમે જેટલું દેવું હોય ને કશું જ ન હોય, મગજમાં કશું આવે ને આમ બધું જતું રહેશે આમ.
હમ. એવું?
હા,
એ કેવું હોય આમ દારૂ, આમ કેવું લાગે?
તું ખાલી એક વખત એક પેક પી પછી મને કહેજે કે દારૂ કેવો કહેવાય.
ઓહો,
જબરજસ્ત આવે દારૂ તો, વાત છોડ દે એમ.
અને આમ ઈંડા બેંડા ફરવામાં તો?
આ જે તું રોટો રોટો હેડતો આવશે ને એ નહીં, આમ પટ્ટી ખાલી આટલું પાલા આટલો પેક પીવું ને પટ્ટી મારે એમ પહોંચી જતો એ બાજુ ખેતર પેલી બાજુ.
હમ. ઓહો, એટલો બધો પાવર આવે છે?
સારું, જબરજસ્ત થાક બાક બધું જતું રહે.
ઓહો, કનાઈથી લાવું?
ગાડા આવે તો બહેરું જતું રહે.
કનાઈથી લાવું?
હા, આ પેલો અદો અડ્ડા વાળો નહીં, એના અહીંથી લાવું છું અને મસ્ત મોળાનો ચોખ્ખો એવો બનાવે છે ને, જબર મજા આવી જાય.
હમ? ઓહો, એવું? આપો ગોમમાં હતો રે.
ઓહો, જબરજસ્ત બનાવે છે એ રહ્યો.
હા, શું વાત કરે,
હેડો એક વખત તો ખાડું તમને ખબર પડે કે કેવો હોય એમ ખબર પડે.
આમ કશું થાય તો નહીં કે?
મારા ભાઈબંધ છે ગોડા, જૂઠું બોલું તારા આગળ?
હા, લે હડો તો.
હેડો.
હા, થોડો ચાખો તો પડશે.
તારે દારૂ તો ગુલાબનું ફૂલ કહેવાય, જે ના પીવાનું એની તો ફૂલ કહેવાય બટા.
ઓ, એવું વાત છે?
તાર મજા આવી જાય પીવા.
એવું? તું રોજ પીવ, રોજ પીવ તું?
રોજ વહેલી ઉઠ્યો બટા,
હમ.
તું ખાલી પીન તું જો, તને ખબર પડશે કે શું કહેવાય દારૂ.
હા, એવું?
અદા એ અદ્યા
હા, બોલો કુશાલ.
કુશાલ નહીં, કુશાલ કિંગ કે આપણા ગામનો કિંગ છું હું, તને ખબર છે?
કા હા ના રાવ એવું છે?
લે બે બનાવ, બે બે પાલો,
બે બસ
બે દોશી બે.
એવું છે? લ્યો. પણ તમે એકલા જ આયા છો ને?
એકલો નહીં, મારો ભાઈબંધ અંગાત છે આજે.
એવું છે?
ઓવા
હા હા.
હા ભડા, એ ભાઈ એ મંગાવું છું, ચિંતા કરે, પૈસા લોટ છે કુશાલ પાસે.
વિશાલ,
હા,
ખાવા તો નહીં ગયા?
કશું જ ના થાય, તું ખાલી પી એક વખત.
એવું?
હા, અલ્યા આ વાત ઓટા બોટા નહીં નોખત તો જોવા દે ભાઈ. દાદા લાય.
હા, અલ્યા તે આવો જોશે નહીં યાર તે.
તારા પૈસાથી મતલબ કે હું ગમે તે કરું.
અલ્યા પૈસા વાત સાચી છે, આમાં કોઈ આવે તો મેકાય ના મારે.
નહીં મેં કાંઈ ચિંતા કરે બધા ની ઓગળી અંદર નહીં નોખ ભાઈ,
અલ્યા
એવું
ડાયરેક્ટ ઉધા મોડે ઠોકી દે. બરાબર, એ તો એવું જ લાગે.
બધા કેમ આવું છે યાર? એવું
ઓહો, પીઓ.
ખુશાલ ખાટો કેમ લાગે છે?
હા, ખાટું તો લાગશે હજી. થોડું લઈ લ્યો, બીજું થોડું લાવ પીવાનું.
એવું
તારો ભાઈબંધ શું ગોળા ચિંતા કરે, થોડું લાવો. પૈસાની ચિંતા નહીં કરવાની.
અમે પૈસા ચિંતા નહીં કરતા યાર, તમે તો રોજના ઘર આપજો અમાર.
મારું ખાલી ગમો કોઈ બોલે મારું નામ લઈ લેવાનું. હા ચલો.
એટલે કુશાલ, અલ્યા પેલા હવાના બાકી છે ને અત્યારના 3 ગ્લાસ ના તો હાલો.
હું ગયા લે?
પૈસા બાકી જ મારા હવાના. બોરા બોરા ભાઈ. ભાઈ અદા
હા
આ 35,000 નો મોબાઈલ તું તાર રાખ.
હા હા હા, દાદા જાના પીવો તાય પી જજો દાદા. હો
હા ભાઈ, બધા થઈ ગયો તું, બધા થઈ ગયો છે.
લેબડો
લેબડો લેબડો.
આ કેમ કરતા લે?
આ તો મારા વાઘ પેલા બોધ્યા નહીં, વાઘ બોધવા.
ભાગ બોધી છું.
ઓહો ભાઈ, મારા વાઘ બોધવા હોજરે એની જ કરાવવાનું.
હું આ વાક્ય કહું
એરા વાઘ નહીં વાઘ કાઢવાનું નહીં, મારે ભેંસો બોધવાની બધા મારા વાઘ એરા જ વાઘ, બીજા નહીં.
ના
અરે નહીં કાઢવું, તું રવા દે, હું બધીથી શિયા ગાલ્યા છે.
કુશાલ, આ કુશાલ વાગ્યો જ નહીં લે.
નહીં, આમ પીધા પછી કેવું લાગે છે? આમ સારું લાગે છે કે નહીં?
જોરદાર લાગે છે.
અલે ભટાબા,
સારું.
કોણ આવ્યું લે? કુશાલ,
કોણ છે? કોણ છે?
અરે હું લે જગુબા.
કુશાલ કોણ છે? અરે શિયો જગોબા.
અરે ભટાબા, શું કર્યું તમે?
અરે કઈ
અરે કુશાલ,
ઓ
આ તું એ મને જો પાયો છે દારૂ. અરે મને કહેતા હતા કે હારું દારૂ પીવા જેવું થાય, થાક ઉતરી જાય ને એવી વાતો કરતો હતો આર્યો.
મારો ભાઈબંધ છે.
કુશાલ કોણ બોલે છે લે?
એટલે
ઓળખતો નહીં ભાઈ, ઓળખતો નહીં તું, ભૂલ થઈ ગયો લાગે છે.
હે, કોણ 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 તું?
અરે જગુબા,
અરે કુશાલ,
હા,
કયો જગો છે?
તારો ભાઈબંધ જૂનો, તારો ભાઈબંધ જૂનો.
મારો
એટલે હું તું મને પૂછીને પાણી પીતો ને તારે આ બધું શું કર્યું છે?
અરે કુશાલ પણ ભાઈબંધ હોય તો આપણા હારી ના બે હાલે.
પણ આપણા એ પણ આ તો ભગત છે.
ઉભો કર.
આવાના ઘેર જ લઈ જવું પડે. લે ઉભો થા હેડ. લે હેડ ઘેર.
એ ગુયાલ હે.
આ પેલો કુશાલ્યો તો ખરાબ છે ને એને જમીને મેલી નહીં, તને ખરાબ કરશે કુશાલ્યો. અલે જો હેઠ લે.
ના હેડે.
એ બટા, મારો ભાઈ બટા. અરે પેલો હતો એ લઈ જતો તો ભાઈ જગો.
ઓ
બટા, મને મૂકીને કયો જતો રહેતો તો ભાઈ?
હેડા જવું રે ભાઈ.
હા, મારો ભાઈ છે તું મારો.
ગુયાલ.
હા.
અદામ બોલા હેડા છે.
શું કરવાનું છે? લે હેડો ઘેર બરાબર.
કોણ છે? કોણ છે ગુયાલ?
જગો જગો.
આ જગા.
હવ.
કોણ ભાઈ?
લે હેડો ઘેર અને આ દારૂ બારૂ ના પીવાય.
હું નહીં પીધો.
હું નહીં પીતો, તમે ફૂલ થઈ ગયા છો.
ગુયાલ પીધો છે?
કરતો નહીં.
અને આ કુશાલ તો ખરાબ છે ને તમને ખરાબ કરશે.
તો તારે જગા જગા તો મુઢે હેડાર્યો હોય તો.
આ દારૂ ના દારૂ રાજા રજવાડો જતો રહ્યો ને તમે પટી ગયા ને ખબર એ
નહીં પીધો.
ગુયાલ
નહીં પડે.
હા.
જગો મને લેવા જાઉં.
જોય પણ હજી બાકી છે, થોડું લેવાનું બાકી.
બધા ગયા કે લેતા આવે.
નહીં અદાનમ બદાનમ.
જગુબા, આવું છે.
હવ. આ બે ફૂલ થઈ ગયા, કુશાલ ફૂલ થઈ ગયો હતો ને મારા ભાઈબંધ ને ફૂલ કઈ નાખ્યો હતો.
એ મુગે
પૂછ્યા ને.
ઓહો.
મુગે, તારું થોડું સ્વાગત કરીએ અમે.
હા, પણ તમે તો દારૂ પી ગયા, મારું છે.
અરે નહીં પીધો ગુયાલ, પીવું છું.
આ હોય ઉભું રહેવાય એવું નહીં.
હું
મુખી,
હા,
સોય પીધો નહીં.
આપણા ગામમાં દારૂ કોણ વેપાર કરે છે? આ ગામમાંથી અદો અદો કરતા હતા એરા બે દાડા હતા નાય.
પૂજામાં મેથી મારવા.
હજો દારૂ તો પડે, કોણ કરે છે?
હા, આ અદો અદો કરીને તો પેલા અદો તો વેચતા નહીં.
અરે ભાઈ, અમે સોય પીધો નહીં.
નહીં પીધો.
અમે ઘેર આવીએ છીએ.
તમે કુના ઈકનથી પીને આયા?
અમે સોય પી, તમે નહીં પીધો. મેં ખાઈ ખુશાલ મેં ખાય.
આ કેવી ગંધ મારે
નહીં
જેવી વાસ મારા છે,
છે.
મેકાતો, નહીં મેકાતો, મેક નહીં આવતી.
જેવી વાસ મારા છે.
એ મુકે, તે જૂઠું બોલો છો.
આ
જો મારી વાત સાંભળો, અમે પિતા ના દારૂ અને તું મારો ભાઈબંધ હતો એટલે તારા માટે કહું છું હું.
હા.
અને આ તો ખરાબ છે અને આપણને ખરાબ કરજે.
અલે અલે જગો પર દેખાય મને ના.
આ નોંધારો
આ ગંધાય છે, આખા જો
અલે
દેખાય
ગંધાય છે.
અલે ખુશાલ તો આપણ.
નહીં પીધો બટા, તારી શોગન નહીં પીધો.
અરે ખુશાલ, वो ખુશાલ ની યોગા ભાઈ ગુડે હવે નહીં પીધો.
હા.
મુખી, આ દારૂ બંધ કરાવવો પડશે ગામમાં ગમે તે કારણ પેલો અદો જ વેપાર કરે છે એવું જ લાગે છે
અરે
એવું જ લાગે છે, જવું
મને.
અરે અદો તો જીગરી ભાઈબંધ છે અમારો.
તો પડે.
એ રોજ પેલો કાળું બે દારૂ કાઢે છે, મને સમાચાર મળ્યા હતા.
જીગરી
ઓ મુખે મુખે,
કાળું
ઓહો, કાળું પેલો અદો બે.
એ મુખે, એ મુખે મુખે, કોઈ ખુશાલ ને કોઈ આપો અદો ભાઈબંધ નહીં.
અદોન બે
ભાઈબંધ પાકો.
કુશાલ
કો ભાઈ બંધ છે યાર.
પાક્કું.
અડધે રાતે કહું ને તો હોય આવે, હાલ બોલાવતો હોય.
ના.
હા, હેડો.
કુશાલ આ હું કીધું મુખે જવું છે?
ઓ જી હેડો.
હા.
હો.
લ્યો.
હા બોલો.
હું અદાપાન જઈને આવ્યો કારણ કે હું તો દારૂ નહીં કાઢતો, પણ એ જ ગાળે છે,
ગયા તા કેવું કહેતો હતો? હા, એ રોજ દારૂ ગારે છે. હા, એ રોજ ગારે છે. જોજે ઓની હાલત થઈ તો ફૂલ પાઈ દીધો છે.
ફૂલ થઈ જાય ને જો કે
ગોયાલ
તમે ઓન કરો કોક અને ઓન એને અદા જોડે લઈ ગયા આપડે.
વાતો વાતો કરજો.
તે આપણે જે બંધ કરાવીએ એના પાન તે
હા
એ મુખે પેલા ઉભા કર કુશાલ બેવાનું.
હા, લેવો.
અરે મુખે તમારો સ્વાલ જવું નહીં.
હા
હવે ખુશાલ છે, હવે એ બે ખુશાલ
બે જણા જઈએ.
ના, મેં આવીએ છીએ બે જણા.
અમે આવીએ છીએ.
મુખે ગોમના મૂકી દો તમે.
હા, પટેલ મારો ભાઈબંધ છે એટલે હું માનું છું.
શું કેવું ખુશાલ? મારો ભાઈબંધ ખુશાલ ચાલે આ જગો.
હું કઉ છું હવે
હા ભાઈબંધ હો રહ્યો.
અરે ભાઈબાન પણ હા
મુખે તમે ઓન ચાલી લો, ઓન નહીં ચાલે કો ખુશાલ ને.
ના પર
હા તો લ્યો
લે ખુશાલ ને હું ચાલ લઉં છું.
અમે બે હોય
હેડો.
કશો વાંધો નહીં,
મુખે મુખે એ મુખે અમે
આપડે.
તમારી
ગોમ બગાડી બરાબર.
હા હા
શરમમાં ચિંતા કરશો નહીં, અમે આવીએ છીએ, ચિંતા ના કરો.
અમે કુશાલ બે જ જવું.
પણ અમે આવીએ ને.
અમે બે દારૂ આવીએ, અમે ગોમ બગાડી છે.
હા,
અમે કુશાલ ને બે જ.
અમે જ આવશું. એક
અરે દાદા, શું કરો છો?
હા હા, બેઠા હતા, બોલો.
અને આવું કર્યું છે?
હું કરી જા?
આ દારૂ પાયો છો, દારૂ વેપાર કરો છો કોક?
એટલે આ વેપાર તો નહીં કરતો યાર, આ જો બીજા પીને આયા હે.
આ મુખી આયા હતા, તમે મુખીને જૂઠું બોલ્યા હતા.
એટલે બા મુકેશ જવાનું નતું બતાવી યાર, ખોણ ને મેલેલું છે એવું.
પણ હું તો જોયું તો તમે તો ઢેકલું કોણ મૂકેલું હતું ઢેકલામાં તો.
હા, તામ પર યાર.
અરે જૂઠું જ બોલ તું.
એટલે તમે પી પી પછી હોય.
કુયાલ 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 કરે પાય તો યાર.
ઓય ના ગોમ શું કરવા બગાડો છો?
એટલે હવે હારું જે હવે હવન કરો, હવે આજથી બંધ કરી નાખીએ ભાઈ.
આ 3 દાડા થયા ને 3 દાડામાં તો બે તો બગાડે, મહિનો મહિનો ચાલુ રાખ્યો કેટલું થઈ?
ના ના, આજથી બંધ કરી નાખીએ યાર.
બટા, વાત સાચી છે.
હા
આ વસ્તુ હવે આપણે નહીં લેવી. આજથી આપણા ભાઈબંધ હતા, પણ આ ઓમો નહીં.
ના વાત સાચી છે કુયાલ.
આજથી બંધ. આ જગાની શોખન નહીં પીવું, આજથી નહીં પીવું. જો
હું આપણા બે દકા આખું ગોમ બગડી નાખે, જે બહેની મોસમ એ બધું જોઈ નાખ દારૂ.
બોલો, હિંમત કરવું પડે તારામાં.
હા, આજથી બંધ. મોરમ બોરમ બધું કશું લાવવું નહીં, બધું જાપ ધોઈ નાખ પેલીમાં ગટરમાં.
બટા, આજથી પીવાનું બંધ, બરોબર?
હા
આજથી નહીં પીવાનું.
હા
હા,
હું મુખીની શોગન ખાઈ કહું
હું જગાની શોખન ખાઈ કહું છું, નહીં પીવું.
પીવું નહીં, કોઈ પીવાય નહીં.
કશો વાંધો નહીં.
હો.
હા.
જગાબા, અમે વેપાર બેપાર કરતા ના.
ના કરું યાર જગાબા, તમે કીધું પતિ આજથી બંધ યાર.
અને આ છોકરાને બગાડ્યો છે તમે તો.
ના ના, એ છોકરાને હવે આજથી બંધ કરી નાખ્યું, પીવાનું નહીં.
પાઈન ફરે ફરે ને પાલું આલી આલીને
વાત સાચી થઈ યાર ભાઈ, જે વખતે ધંધો ચાલતો હતો એક હવે આજથી બંધ, એક બંધ.
બંધ કરી દો અમે દારૂ બારૂ.
હા, ના બનાવું યાર, પતી ગયું.
અને ગામમાં આપણા ગામમાં આવું ના ચાલે.
હા સાચી, હવે મુખી આવ્યો કે હવે મારે મુખીની શરમ ભરવી પડશે.
હા, મૂકી.
ભાઈ કુશાલ, લે આ તું ફોન આલે તો આ ફોન પાછો.
હા, હા, કશો વાંધો નહીં.
હો.
હા, તો મિત્રો, તમે આ વસ્તુ કદી જિંદગીની અંદર આ વસ્તુ તમે કરતા નહીં, કારણ કે જુઓ, મારો મોબાઈલ તો મોબાઈલ, પણ આ જમીન કે કશું એ ના રહે. વત્તા જે આ ભાઈબંધની જે પહાણ બેસી છે ને, એ મિત્રતા એ બગડે. તો મિત્રો, તમે શાંતિથી ભાઈબંધી કરો, પણ આ વસ્તુની ના કરો. આ દારૂનો જે આ સંગ કરો છો ને, આ વસ્તુ ના કરો. તમે બેહો મળો બેહો, બીજું બીજું ગમે તે જ ના કરો, બાકી આ વસ્તુ તમે ના કરતા. અમારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ જરૂર કરો.